છેલ્લા કેટલાક સમયથી હાઇબ્રિડ ગાંજાની હેરાફેરી વધી ગઈ છે અને આરોપીઓ પોલીસની આંખમાં ધૂળ નાખવા માટે થઈને અવનવા કિમિયા અપનાવતા હોય છે. ક્રાઇમના આ રિપોર્ટમાં આપણે કોઈ નવા કિમિયાની વાત નથી કરવાની, વાત એ દંપતીની કરીશું કે જે ટ્રાવેલમાં 2.5 કરોડના ગાંજાની ડિલિવરી કરવા માટે નીકળ્યા હતા.
ગાંધીનગરના ચિલોડા પોલીસ સ્ટેશન નજીક પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. અમદાવાદ હિંમતનગર હાઈવે પરથી પસાર થતા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. એ દરમિયાન હાઈવે પરથી પસાર થતી એક લક્ઝરી બસને ઊભી રાખવામાં આવી અને તેમાં ચેકિંગ શરૂ કરાયું. એ દરમિયાન લક્ઝરીમાં પાછળની સીટમાં બેસેલા એક દંપતીની બેગની તપાસ કરતા તેમાંથી હાઈબ્રિડ ગાંજો મળી આવ્યો. ગાંધીનગરના ચિલોડામાંથી હાઈબ્રિડ ગાંજો ઝડપાયો. 2.38 કરોડની કિંમતનો 7.9 કિલો હાઈબ્રિડ ગાંજો જપ્ત. હાઈબ્રિડ ગાંજા સાથે મુંબઈના દંપતીની ધરપકડ. ગાંધીનગર પોલીસના સકંજામાં નીચું માથું રાખી બેસેલી આ મહિલાનું નામ સબા રાશિદ શેખ છે અને તેની બાજુમાં બેસેલા શખ્સનું નામ રાશિદ મહેમૂદ શેખ છે. આ દંપતી પોલીસની આંખમાં ધૂળ નાખવા ટ્રાવેલ્સ બસમાં 2.5 કરોડનો હાઇબ્રિડ ગાંજો લઈ જઈ રહ્યા હતા. દંપતીને એમ હતું કે નિયત સ્થળે ગાંજાની ડિલિવરી કરી દેશે અને પોલીસને ગંધ શુદ્ધા નહીં આવે, એવું જ વિચારી દિલ્હીથી ટ્રાવેલ્સ બસમાં બેસી આવ્યા હતા. જો કે ગાંજાની ડિલિવરી થાય એ પહેલા ગાંધીનગર પોલીસના હાથે દંપતી પકડાઈ ગયું. તેમની પાસેથી ફ્લાઇટની 2 ટિકિટ પણ મળી આવી છે.
એક લક્ઝરી બસનું પણ ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં પાછળ બેસેલા એક કપલના બેગની ચકાસણી કરતા આ બેગમાં ટોટલ 8 પ્લાસ્ટિક સીલ્ડ બેગ્સ મળ્યા હતા, જો શંકાસ્પદ લાગી રહ્યા હતા. વધુ તપાસ કરતા બે પંચોની હાજરીમાં એફએસએલ પરીક્ષણ કરાવવામાં આવ્યું હતું, પ્રિલિમિનરી ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં આ માદક પદાર્થ, આ શંકાસ્પદ પદાર્થ ગાંજો હોવાનો પુરાવો મળ્યો હતો. આ ગાંજો હાઇબ્રિડ ગાંજો છે, જેની કુલ કિંમત, જેની કુલ માર્કેટ વેલ્યુ 2 કરોડ અને 37 લાખ છે.
ગાંજાની ડિલિવરી માટે ગયા હતા દિલ્હી.
દિલ્હીથી બેંગલુરુ જઈ રહ્યું હતું દંપતી. આરોપીઓએ પોલીસને આપેલી માહિતી પ્રમાણે રાશિદ અને તેની પત્ની સબા શેખ સોનાજીનગર મુંબઈના રહેવાસી છે. ગાંજાની ડિલિવરી કરવા મુંબઈથી દિલ્હી ફ્લાઇટમાં ગયા હતા. દિલ્હીથી હાઇબ્રિડ ગાંજો લઈને ત્યાંથી ટ્રાવેલ્સ બસમાં વાયા અમદાવાદ થઈ બેંગલુરુ જઈ રહ્યા હતા. 2.5 કિલો ગાંજાના પેકેટ બનાવી બેગમાં રાખ્યો હતો. ટ્રાવેલ બસનું ચેકિંગ ઓછું હોવાનું માની દંપતી ગાંજાનો જથ્થો ડિલિવરી કરવા નીકળ્યા હતા. બસની પાછળની બે સીટ જ બુક કરાવી હતી, જેથી ગાંજો ભરેલી બેગ ખૂણામાં રાખી શકાય અને કોઈને શંકા પણ ન જાય. પરંતુ પોલીસના ચેકિંગ દરમિયાન દંપતી પર શંકા જતા તેમની પાસે રહેલી બેગ ચેક કરવામાં આવી અને હાઇબ્રિડ ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ થયો.
અટક કરવામાં આવી છે, જો મૂળ મુંબઈના નિવાસી છે. આ આરોપી રાશિદ મોહમ્મદ યુનુસ શેખ અને એની પત્ની સબા રાશિદ શેખ છે. આ બંને આરોપીઓનો હેતુ દિલ્હીથી ગાંજો લઈને બેંગ્લોરમાં ડિલિવરી કરવાનો હતો.
ગાંધીનગર એસઓજીની ટીમ આરોપી દંપતીની પૂછપરછ કરી રહ્યું છે, કારણ કે 2.5 કરોડનો ગાંજો ટ્રાવેલ બસમાં લઈ બેંગલુરુ જતું દંપતી અગાઉ પણ આવી રીતે ગાંજાની ડિલિવરી કરી ચૂક્યું હશે એ અંદાજ લગાવી શકાય છે. અગાઉ ગાંજાની હેરાફેરી કરી હોય તો જ દંપતી આટલી મોટી માત્રામાં ગાંજો લઈ મુંબઈથી દિલ્હી ફ્લાઇટમાં જાય અને ત્યાં ડિલિવરી કર્યા બાદ ટ્રાવેલ બસમાં વાયા અમદાવાદ થઈ બેંગલુરુ જવાનો પ્લાન ઘડે. અગાઉ દંપતીએ કેટલી વાર અને ક્યાં ક્યાં ગાંજાની ડિલિવરી કરી છે એ બાબતે પૂછપરછ ચાલુ છે. નિકુંજ જાની, Gujarat first, Gandhinagar.